લે આ તારી એક તો પેલા વળી કે એક જણ કે કે પોણી આજ તમારે વળવાનું કાળું પા, અને એક કે આજ નહીં વળવાનું. બોલ વાળે હાજર નહીં, કોને જઈને કેવું મારે? હે હે પાવડો તો નીકળી જાય છે. વાયકન ખીલો મારે મને આ તો મારા દેવ નીકળી જાય ને. આ તો કોક વાર દેતી ફેર તો મારા ઉપર જ આ ફૂટામાં ફૂટામાં પાવડો કહેજીને હમ નહીં કહું હવાર કર. બાબા રે, આવું આવું યાર, આબુ ના એમ પાવ યાર, જેવું બેઠું મમ્મી કેવું હતું? હું એવું કરતું હતો, વાઘ જેવું હતું રે. આ એકાન જાવું નહીં, બાળ કુદીને પોલીસ સાહેબ પડું, એકાન જાવું નહીં. શું એવું કરે તો યાર? આ તો કોટા યાર એકલા જતો રહે, એ તો ચિંતા નહીં, કોટા ભાગી રાખે. એથી જાય ને તો એક તો હે ને પેલું એક તો ખાલી આમ લાફા મારશે ને તો તો મરી જાય. આ ટમચોક તો ભૂંડે શેડું જ પાડ્યું હશે ભૂરો ને આપણું ભૂંડના જેમ પાડ્યું ને, જતો રહું અહીંથી.
આ તો ટાઢ બહુ છે ને કરવું શું મારું શું કે ઠંડી એટલે શું પડવા માંડી છે. કલીક તાપ પડે, કલીક ઠંડી, તો કરવાનું એ શું મારું શું? આ ટાઢ બહુ થઈ ગઈ છે. ઓ બાબા, મારે શું શું આવું? મારું શું સીધું લાગતું છું, સીધું હતું. મને બીક લાગે, આમ હું તો નથી ઘેર. મને લાગે આ નક્કી કુક હતું છે રે. હા, કરતું તું એ શું હતું આવું? શું હતું આવું યાર? મને બીક લાગે યાર. હતા દઈશ. હવે હું જઉં ઘેર, હું તો જઉં જો કમીને જાઉં હું તો ઘેર.
અલ્યા, આ તો ગામમાં કોઈ દેખાતું નહીં. ઘેરથી હવે તો ખાઈને આવ્યો તો કોમેથી મોડો આવ્યો. એટલે કોકને ફોન કરું તો કોઈ બાર બાર આવે તો નંબર છે કે જોજો. રઘુડામાં ફોન કરું? નહીં તો હવે પીવા જેવો છે મારે તો. તને ફોન કરું? આનો ફોન સ્વિચ ઓફ. એટલે એ એટલે લે
લે
એ આવી થયું મહેમાન.
શું થયું મહેમાન?
યાર વાઘ આવ્યો યાર.
ચોકડ વાઘ આવ્યો?
અરે યાર યાર.
લે હેડજો હેડજો.
ચોકડ બરો બરો,
અને યાર
હેડો હેડો, હું નહીં વાઘ જોયો.
ચોકડ આવ્યો ના યાર, બે બે વાઘ આવે, બે બે. એક એક યાર માં ખેતરમાં હું તો વાઘ કૂદીને પડ્યો યાર.
બે બે હોય.
એ કાળુભા,
હા,
મને એવું લાગે કે આ બે બે ચોકા પીને આયા લાગે.
આવડો મોટો વાઘ હતો બોલો.
આમ તો પીતા તો નહીં.
આવડો મોટો વાઘ હતો યાર.
એ એ તમે બે ચોકડ વાઘ જોઈને આયા?
હું આ નહીં જોઈને આવ્યો યાર.
હું તો યાર ખેતરમાં જોયું ને તે મારો ધોતી બુતી ફાટી ગયું. આ જોજો, વાળ કૂદીને પડે, શું ખબર? પેલા ભૂંડાની વાળો નથી બેઠો છું હું તો શેડામથી.
લે લે, એ એ એ નહીં જાવ યાર, આવડો મોટો વાઘ હતો.
હેડો હેડો, વાઘ જોવા. હેડો હેડો. ના ના,
અરે યાર, હળો હળો બાલાચાન જેવું ખો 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 કરતો હતો
હેડો હેડો, હું હેડો હંગા હેડો. કે ને લે હતા
કાળુબા માં યાર ભાઈ યાર.
નહીં આગળ હેડો.
યાર. મને તો યાર બીક લાગે.
ચો છે વાઘ બતાવજો.
અરે ઓય બેઠો તો યાર.
ચો છે વાઘ?
આ ઓય બેઠો તો.
આ રીતે લેબડા પર.
અલે ઓય
યાર, લેબડા પર કદી વાઘ હોય?
અલે એ તો બધે ચડે યાર.
એટલે ના સડે. તમે હું
એટલે એ વાઘ એ કણ હતો, હાથું કહું.
હવે તમારો વાળો વાઘ તો ખોવાઈ ગયો, આપણે વાળો વાઘ વાઘ જોયો.
અલે આવડો મોટો વાઘ હતો.
ના યાર, ઘો ઘો કરતો હતો.
આ ખો ખો ભલે કરતો હોય તો શરદી થઈ ગઈ છે.
અરે અલે ઓય કણ ઓને ચમ કરતો
એવું હોય વળી વાઘને શરદી થાય?
યાર. હવે બેઠા બેઠા જઈને કે
એ ચોક બલાડું જોઈ ગયા છો તમે. હેડજો, આપણે વાઘ જોવા જવો. અરે કાળુબા, તમારે તો હેડો વાઘ જોવા.
ના યાર, મને બીક લાગે છે, હું તો જઉં ઘેર.
અરે હેડો તાન, મેં જે વાઘને જોયો તો એ વાઘ નતો ને. હેડો જોવા, હેડો જોવા.
હેડો હેડો
મુખી,
હા
હેડો.
વાત કહું, આ સાઈડ આવજો.
બોલો,
એટલે પણ ઓભળ મારે
ઉભા ને યાર, આમાં બેની વાત, તમે સાઈડમાં જતા રહો
ના, મારે ઓભળવી છે.
યાર. યાર તમારે ના ઉભરાય.
તમે સાઈડમાં જતા. બોલો.
મુખી, તેલ પીવા જુ, આપણે બે એક પોટલી પીતા આવીએ, વાઘને બોચી ટાઈમ ફેંકી દેવું.
ના ના,
હું વ્યાસાની નહીં, હું વ્યાસાની નહીં પાવ.
યાર
મારું કે ખબર કે આપણે બે પોટલી પીને હુઈ જાઓ.
એ લાવો કે લાવો કે.
અરે હું ગોન એ હાજે વાત.
દારૂ પીવે તું, દારૂ પીવે,
એટલે કદી પીતો નહીં, આ તો કાળુભાઈ છે.
અરે આખા જો ને યાર, વાત કહો, વાત કહું જો, આપણે બે પીતા આવીએ.
હા ઓભળો.
આખો તાની યાર તો
એટલે એટલે આ આપણે મહેમાન આપણે
આય
દારૂ પીવાની વાત કરે.
એ મારો નહીં, અમારા મહેમાન છે.
એ મારા યાર તો
મહેમાનો તો તેલ લેવા જો.
એ મહેમાન નહીં, અમારા ઘરના છે, પણ તમે આઘારો આ ઘરો કા.
સાઈડમાં જાજે બે મિનિટ, બે મિનિટ યાર, સાઈડમાં જાતું. વાત કહું, તેલ પીવાજુ યાર.
હા, તેલ નહીં પીવું, તેલ પીવાની વસ્તુ તો ઉદા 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 શું કરો?
તેલની વાત નહીં કરી તો ઉદાહરણ આલ્યું. આપણે બે આપણે બે હા ને આપણે બેગતા યાર, બીક તો લાગે ને યાર.
હરખું બોલો કે તમે. મને એવું લાગે કે બીએ ગયા હો. એટલે પણ વાઘ ના આવે ગામમાં? વાઘ આવે?
આપણે યાર કોણ યાર,
એટલે હું વાત કરો એટલે કહી દે મને.
એટલે મુખી ગામમાં વાઘ આવે?
તમે આગા જો જો આપણે બે
હા.
એ વાઘ રે વાઘ, વાઘ વાઘ, કાળજી વાઘ
ને એમ તો બીક નહીં લાગતી કોઈ. આપણે બે ને એક એક પોટલી પીતા આવીએ, પછી પોટલી પીને વાઘને ઊંધું નાખીએ.
હમ
લે.
એક પાવડે તો વાઘને.
હા.
ના ના, આપણે વાઘ જોવા દે હેડો ચોકણ તો બતાવજો એમ કે લે વગાડો યાર પાવડો.
હેડો પાવડો વાગે સોરી ચેક કરું.
મોજ ને હું તમે સોડે પાવ.
કાળું પણ સોરીએ.
ના ના એ સર વાઘ.
ઓય ઓય, સારું હેડો, વાઘ જોવા હેડો, વાઘ જોવા હેડો. વાઘ બતાવો, વાઘ બતાવો.
અરે અરે પેલો ઘુઘડ મનાળો ભાળી ગયા છે.
એલા કુકર મળવાનું નતો યાર.
તમે તમે બલાડું જોઈને જ આવતા રહ્યા છો.
ઓવે અલા આર્યન ભાઈ
અરે પા તો કે આ
હા
એ તો ખો ખો કરતો ના તો બિયા મિયાવ કરે. હા તો
લે ઉભા રહો, તમારું નામ શું?
એટલે બતાવો. મારું નામ આર્યન ભાઈ, તમને નહીં ખબર?
એટલે હવે જેવા હતો. એટલે આર્યન ભાઈ મને તો લાગે અરે કુકર મનાળો ભાળી ગયેલા.
તમે બલાડું જોઈને જ આવતા રહ્યા.
એટલે યાર આ તો ચૂ કાંઈ હા
હા તો એ બલાડું જ હશે. તમે તો એ મને વાઘ બતાવો ને તમે પેલા.
ચાલો જોવા. અરે વાઘ નહીં હોય તો રહ્યો બલાડો હશે તો.
અલા એ નહીં યાર, મુખી પેલો શું કે આપણે પેલો અમદાવાદમાં નહીં કોક બધા વાઘ ના બાઘ ના બધું હોય છે.
હમ પેલું જુ જુ
કોકરા હાથું કોકરા
એ કોકરિયા કહેવાય.
એવું
હા વાંધો ને અમે આવડતું નહીં.
હા હો વાઘ ભાડે.
યાર હાથું જોયા એ આલ્યા યાર
આ આ વાય ડાચા છે વાઘ જેવાના,
હા આનો કુકર મનાળો ભાળી ગયેલો હે.
આગા એ હા આગા જો ને યાર, એ કોકરાનજી નો વાઘ બતાવો પેલો હો કરતો ને એટલે આપણો હમણાં આટલા તો હવે આટલો પાવડો લઈ લો
મને એવું જ લાગે હવે તો. એક વાત કહું, વાઘ વાઘ બહુ કરે ને ખેતરમાં એકલા મેલીને દોડી ઉડીએ.
યાર આવતા યાર.
ઓએ અને પણ મને નહીં તોડી ગયા તૈયાર. મેં કે ગુલેપટી ખાઈને ભય પડો તમે પીલે કણે.
તમે તો હું તેડી એલું, પણ તમારે તો વજન કેટલો બાપ.
હા એ વાઘ કે આ ગળી ખાઈને યાર
હા એ વાઘ ના તો વાઘ નતો ને પાવડો મેલી હવે.
એ આ યાર પેલો જાય જો ના યાર બિલાડી હતી,
તમારો બા હતો ઈ રહ્યો.
એ બિલાડી હતી યાર.
હેડો એન બાર નામ ના લો.
ચમ
એન બાર ચોકા તો ચોકા કોઈ કહેવાય નહીં બાબા, આવી જશે જાવ.
ઓય કે આ
હા એન બાય બાગ હા એવું કરે તો જાવ.
હા આપણે જોતા હો.
હેડો ભાઈ કે ઓ હેડો હેડો હેડો.
ઓય કે આ
હવે અહીંયા ના હોય
યાર યાર બીક લાગે, હું તો છૂટો એટલે ચડી યાર મોટું રૂપ ધારણ કર્યું ના યાર ઊંચો ને
અરે આ ઊંટિયો હે યાર.
એટલે આ ઊંધિયો એટલે ઓને હમણાં કી પાવડે તો હમણાં આ મારથી મોટા હે, મારે બોલાતું નહીં હો મહેમાન.
એટલે મહેમાન નહીં યાર, તમે આ ગામના તો છો.
તુમ આગે ચલો હમ તુમારે પાછળ હે.
અરે ભાઈ વાત કહું, તમે જોબો વાસીને આવો.
હા ના તો યાર ખુલ્લો રે યાર, પેલો આવશે ને તો આપણને નાસ્તો ફાવે
ઓ હવે
ઓહો તો કામ કરો હવે આવો. આપણે પાવડો બાવડો હાલો નહીં, ડાયરેક્ટ આપણે નાહી જવાનું.
હા બધું લઈને જતું રહ્યું. પાવડો વહેલા વેચીને સિંગ ભજીયા ખાઈશ.
આપણે બે
તમને ના મળે, તમે મારથી મોટા સિંગ ભજીયા ખાવ. હેડ હેડ.
મન ના બોલ ને.
એટલે આ આ મારથી મોટું હોય એટલે કોઈ કહેતો નહીં.
યાર. યાર હેલો ને યાર તો બેઠો છે યાર.
એટલે ઓને હમણાં ઓને પાવડો સોળું આપણે પેલા ભાગમાં સોળવું.
મારા કાલ સવારે યાર કાલ ખેતરમાં આવવાનું છે. એ પેલો ઠરી મારી જશે, મારે કાલ ખેતરમાં આવવાનું છે યાર.
આ ડોળા કાઢે વાઘ ઠરીને મરી જાય ને, પણ સમજાવજો.
જો ખાલી બટકું ભર્યા, બટકું જો યાર, આઠ દાડે કરી દીધો.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો. હેડો,
હું તો ઉતારી લઈને હેડું એમ
આ લેબડા ઉપર રહેજો.
અરે યાર, શું બીવરાવ યાર?
ના યાર, તમે હાલ ના ના પાડી તો લેબડા ઉપર ના હોય
તો અબલા ઉપર તો હોય કે ના હોય?
અરે અહીંયા તો
તો આપડા ઉપર ચોકન ચડે.
આ નહીં પકડ.
એ મારી પાકડી છૂટી ગઈ લ્યા.
એટલે આ તમે મહેમાન ભાગડી હાચો કે હેડો મહેમાન, હેડો ભાગડી પાસે બેસો.
આપડે તુમ આગળ હેડો ઓર હમ પીછે હૈ, તુમ આગળ હેડો યાર.
હેડો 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 હેડો. ના હવે તમે જોયો, તમે
મને યાર જાઓ જાઓ, હું બતાવો આગળ હેડશો એટલે ડાબી સાઈડ બે લેબડા છે, વચ્ચે બેઠો તો.
હેડો આગળ હેડો. ડાબી સાઈડ લેબડા આવે, ચોકર લેબડા આવે.
ઓવે
વાઘ બેઠો મારે.
બાપા રે, એ ભાઈ,
અલે પણ હવે એ અલે ઓ મુખી,
અલા યાર,
મુખી તમે તો ડેટકા જેવું દોડો આમ.
એ યાર, તો વાગે તો યાર, ઈ તો વાગે તો
એટલે પણ પેલા હરખું તો બોલો. ચો વાઘ નતો.
તો તમે ભણાયા મેં.
એટલે આપણે કીધું નતું, આપણે કીધું હતું કે વાઘ
એમને એમ દોડાવે છે યાર.
એટલે હોય યાર.
બીવરાઈ ગયો. હા ભૂલી કેમ જો
અરે મને વાગે બીવરાવે એટલે
ચેવા બિયાડા દેખ કરે
હાય, ઓને તો હો હો ધબકારા હેડે તા.
બતાવજો. એટલે બંધ થઈ ગયું હતો.
કે ચાલુ છે યાર.
એટલે પણ મેં એટલે મેં આ બાજુ જોયું, આ બાજુ તો બંધ હોય ને.
અરે ચાલુ કરતો તો યાર. લે
લે આ સર યાર, આવા ધબકારા યાર.
યાર.
આ સર તમે અત્યારે પેલો ડોક્ટર ઊંધો હોય એવું ના તમે ઊંધો
હું ડોક્ટર નહીં. ઓ આ વાત કહું, આ પકડો.
તો.
તમે હે ને સીધા ઘેર જો.
હા હા,
મુખી ઓય આવો કે તમે તો આજ કેમ આમ કરો? તમે હવે ઘેર જો, હું એ ઘેર જાઉં. તમારો વાઘ બાગ જોઈ છે નહીં, ખોટું મને હેરાન કરો તમે.
લે મુખી
તમે બે જૂઠા છો.
હમ
જાણી યાર તું અહીંથી. લે મુખી યાર, મને તો યાર જોરદાર બીક લાગે, હું ક્યારે નહીં જીવું યાર. યાર બીક બીવરાવે યાર. એક કામ કરીએ, એટલે યાર વાપર નહીં યાર, એક કામ કરીએ આપણે આપણે હે ને ક્યાં તો આપણે કોઈ જવું નહીં, તમે મને મિલવા આવો, આપણે બે માં ઘરે સુઈ જશું.
યાર ના યાર, તમે ઘેર મને બાત થાય તો વાઘ.
તો એક કામ કરો તને તમારા ઘરે, પણ આ તો તમારા ઘરે આવી યાર, વાવાઝોડું બેઠું વાઘ કરતા ખતરનાક
હા કોણ?
એ તો હા ગમે તે. એટલે વાત કહું યાર,
અલા યાર, મારો કૂતરો પાપલું બુબલાડું પાડેલું યાર.
એવું એક કામ કરીએ તો કોક યાર આગળ ખડ ખડ થાહે.
ઉએ વાઘ વાઘ ના વાઘ ના યાર, ચીવ બેઠું યાર એવું પૂછો નહીં
એવું કામ કરીએ એ નહીં, આપણે જ્યાં ભૂત ના આવે યાર, આપણે એક કામ કરીએ, જઈએ હવે આગેવાનના ઘેર,
નેસનારો ના હોય યાર, હેડો.
આપણે એકાંત જઈને હોઈ જશું. બીજું બીજું તેલ પે હાડજો
ના લા યાર, આગેવાના ઘેર ના બે તો આગેવાનના છોકરા આપણને ઉપર ઉપર હળગાઈ મેલે તો એ કર
ચોકણ લે ના હળગાવા યાર.
હળગાઈ દે. પેલી ફીમાં ધોતી બહાર નાખી તું.
એવું એ તો બળી લે, પેલો વાઘ મારી નાખશે તો ખાલી લગી બળશું.
ઓય હેડો.
હેડો એ હેડો ને, મને બીક લાગે છે.
અરે હેડો યાર.
યાર મુખે એટલે લારી પર બેઠું હે.
હા, અલે એ તો પેલા ઊંટ ઉપર મેલવા નહીં આવતું એરું એ.
હોવા ત્યાં ઊંટનું
ઓએ હું હું તમે બેડે ને કીધું. એક એક વાત કહું, એક વાત કહું, મેં તો વાઘને આટલે પકડ્યો, વાઘ કે હા, એટલે હું દોડી ઉડે તૈયાર.
આ તો ઘરે છે. હા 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 એવું એ તો મેં વાઘની બોચી જાળી રાખી હતી. પછી ન કર્યું ખબર, હાથમાં બે હાથે પાવડો પકડી રાખ્યો તો મને દોડાયો. તો
અરે ના ના આવી પંજા આવે.
એ પંજાબે પકડી રાખે ને છૂટો પાવડો છે ને હું પાવડો લઈને આવ્યો, ખબર નહીં હોય કહી દઉં.
એક વાત કહું, તમે તો આવડી ને આવડી ફાળો હોય યાર.
હા તો તમે તાન આવડું ને આવડું ફાળો યાર.
અરે સાચું કે અમે બોચી પકડી રહ્યા છે ને કે આ
હવે રાખજો પાવ, જો રસ્તામાં પેટો છે ને વાઘનો તો બે બે ને મારી નાખશે. પછી સવારે હા ને હમ શાંતિ એવું લખેલું જશે.
એવું ના બોલતી ભમરાળા.
હા લે યાર, પણ પેલો આવશે તો મોમે મારી નાખવાનો કરતા હેડો આગેવાન ના ઘેર.
એક કામ કરશો, આગેવાનના ઘેર નહીં જાવ, હેડો માં ઘેર.
હા તો ના યાર, પેલું આ જોડી આમાં બીક લાગે.
આ હેડો.
હેડો તો આગળ આવવા નહીં યાર,
ઓય યાર, એ યાર બરાબર.
ચપ્પલ કાઢો નહીં યાર.
અને તમે પાવડો તો મિલી ના
યાર ભૂલી જાય આપણે, હું આપણે બે હતા જ્યાં મિલવા.
એટલે ઓય યાર, આગેવાન તો ગલા મૂંઝ્યા હે.
હાય
યાર, એટલે આગેવાન
એ ઉભા થાની યાર.
એટલે શું એટલે હે એ ચમ રોવો હે?
વાઘ વાઘ આયો વાઘ.
હે ચોકણ અને તમારે મૂકી એટલે આ બબે વાઘ તો આવતા છે આપણા ગામે વળી.
આ જૂઠું બોલે છે.
હે
આ યાર જૂઠું બોલે, મારા ખેતરમાં જ આવ્યો વાઘ.
મેં ભાડા યાર,
હાય
કેવડો હતો વાઘ?
આવડો મોટો,
એવડો નતો યાર.
એટલે વાઘ આવડો મોટો, આમ વાઘ ઊંચો આવડો મોટો હોય વાઘ?
ના એવડો નતો,
આવડો મોટો યાર.
હે
તમારે જેટલી હાઈટ નો હતો, ઊંચો અને આ ખાટલા જેવડો લાંબો હતો.
હા
અને ચીના બોલતા ખબર હે?
હા
ના એવડો નતો બોલતો, મારા જોડે આવે ને તો એવું કરતો.
આવી નહીં
હા, આ રીતે વાઘ બોલતા બિલાડી જોઈ લી.
હા
એવું
હવે તો બિલાડી ફારીને આયા
ના યાર, આ તો આવડો મોટો યાર.
તો ત્યાંથી આવતા હતા.
હું ને એમ યાર
આ તો અહીંયા બિલાડી રેસ છે તાર.
આ છોટરા વાખેલો ને યાર, વાંચી કુદી ના આવે પાહો
ના બિલાડી નથી.
કોણ ઓ અંદર ના આવે.
વાઘ યાર.
તાંચું ખોઈ ગયો મારી.
ભલે તમારે તાનસન ખોવાણી,
એટલે મારા તાંચું મારી પથારી નહીં યાર.
એ ભલે તમે તાનસન ખોવાઈ ગઈ તે.
અમે આજે નવો લાવ્યો છું. હો, હું તાંચું જોઈને આવું મારા, હું ગોતવા દઉં.
એટલે મૂકી
ટાંચું ચિયો
એટલે તાનસન તાનસન કહેલો ખાવાની તાનસન તો નહીં ખોઈને આવ્યો ચોક.
એલા વ્યસન એવું વ્યસન ના કરાય યાર.
તો તાને યાર શું કે હતા ને એવું કે તાનસન તાનસન નતા કરતા કોક, તાનસન તાનસન કરતા હતા.
હે હે
પેલું આમ યાર હલાનું નહીં આવતું.
ચલો હળો આપણે ઘેર હળો. ચલો ચલો આપણા ઘેર જવાનું છે. હળો ચલો હળો ચલો. ગાયો આવી, ગાયો આવી, ગાયો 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 આવી.
આપણે તારા ખેતરમાં છે ને હોર રાખવાની છે, બરોબર? આવી રીતે ગાયો ના આવે, ભૂંડ ના આવે, ઓદર ના આવે, તારે ધ્યાન રાખવાનું, બરોબર? હું જઈતો રહી બધા ને તારે ધ્યાન રાખવાનું આખો દિવસ. હું તને ખેતરમાં રાખીશ અને તારા ખેતરમાં રહ્યા હું તારા માટે બપોરે આવું એટલે ટિફિન લઈને આવીશ તારા માટે, ગરમ દૂધ, ખીચડી, બરોબર? એવું તારા માટે હું નાસ્તો લઈને આવીશ. અને તારે કોઈને પહેવા દેવાના નહીં ખેતરમાં, એ આપણે નહીં જોવાનું. ચલો હવે આપણે તારા ઘેર જવાનું. હું તને પેલા ઘર બતાવું. આમ આપણા આપણા ઘેર, આપણા ઘેર જવાનું. ચલો ચલો આપણા ઘેર ચલાડો. ચલો આપણા ઘેર આમાં ચલો. હવે આપણા ઘેર, તારો ઘર બદલાઈ ગયું. આપણા ઘેર હેડો, હેડો હવે ચલો આપણા ઘેર હેડો. ચલો ચલો આપણા ઘેર ચલાડો. ચલો જમુખી જમુખી, જો આ મારો વાઘ જો.
એ આય મુખી, આય પેલો.
લે અલા મારો તાંચો છે, બેહી ગયો કે નહીં ગયો? આ બેહી ગયો.
લે મુખી, એ આ બે ફોન થઈ ગયા, પોણે બોલાવો યાર.
મુખી બે ફોન થઈ ગયા. એ ભો ભો ફોન લાવ, ફોન લાવ, ફોન લાવ.
આ યાર ચો પાડાન જેમ પડે મારા ઉપર. અલે આગેવાન
હા,
યાર, ચો સાસરો લે, ગોળી લાવ યાર જલ્દી.
શું થયું હોય? અલ્યા
અલે યાર યાર યાર, બે ફોન થઈ.
શું થયું?
અલે મુખી, અરે
હા
શું થયું મુખી? શું હતું?
આપણે તો યાર બીવન હેડ્યા તા, અને તો હાથમાં પકડી લઈને આયા હે.
હા
જો તાંચો જુઓ.
અલે આ તારી,
તો ઉભો તો, એટલે ઉભો તો હાથીરો આવો, ઉભો તો.
અલે મુખી, મુએ ને આડું.
ના મુનિયાડું મને
એ કારુજી, તમે ખબર મારા ખેતર વચ્ચે કોમે આવ્યા હતા અને વેઠવાઈને તો પાછા આવ્યા હતા, એ તમે ધમો બી આવ્યા હતા, બરોબર?
હા, ઓવર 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 ઓવર.
આ તમે કોમે ચોરી ના કરો અને વ્યવસ્થિત કામ કરો એના માટે અમે ચોકિયાત લાવ્યો.
અલા એવું? અલા મુખી,
હા, આ તમે કોમ ના કરો ને તો તમારે બોય પકડીને ગાડી દે બહાર.
અલા મુખી, આપણે તો તાનછન તાનછન કરતા હતા, હેરો તાનછુડો હતો.
હું કહું આ આગેવાનના બાઈની ચોકીદાર કરે કૂતરા.
હમ શી ખબર હવે ચોકી આ
આ જો પથારી ઊંઘી, તમે ઘેર હવે ઊંઘો તો પથારી, આ પથારી ઊંઘો જુઓ
આ ચોરી જો ચું જાફરાનું પકડી લાવ સારો યાર.
એટલે
આગેવાની યાર નાખ ના યાર ભાઈ.
અરે મારી પાકડી છૂટી ગઈ બોલતી યાર.
આ યાર આ પાકડું યાર ચેવું પહેરીને આવે તું યાર.
મન મન માતાના આગેવાનને બે ધોળું સોળું ને એવું થાય.
ચોળ કોઈ નહીં
ક્યાં ને ચાલ શું લેવા?
આવા કૂતરાને લવાતો હશે યાર.
આ તમારે જ્યાં કોમ ચોરો આવે ને મારા ખેતરના કોમ મારે ચોકિયાત લાવ્યો છું. આ આ ગાયો ભૂલણાની હોર રાખવા માટે સ્પેશિયલ ચોકિયાત છે.
યાર, પણ આ ચયો યાર પેલા નકરો જાફરાનો હોય, માં તો બાલ એટલા નહીં આવે એટલા તો એને બાલ હે.
હા, તે તો જાફરીયો કૂતરો કહેવાય.
એવું હોય?
હા, વિદેશી, વિદેશનો.
હા ભાઈ, બીવા હો, આ પકડીને ના લાયા.
એટલે હું પકડી લાવ્યો.
આગળ જજો મુખી બે મિનિટ.
એ જો કારુજી, તમે આ પકડો.
એ આગળ જજો.
આગળ જજો.
આ આ માથે આ માથે હાથ ફેરો, માથે જ ફેરો, ફેરો માથે જો, આમ જો, એ આમ જોજો જે આ જો ઓ વાત ફેરો જો કશું ના ખેડે.
અલા યાર ઉભો રહે. એ મુખી કોઈ નહીં કરતો આ તો, કોઈ નહીં કરતો, કોઈ નહીં કરતો આ તો.
આ જો છે
આ જો પકડજો, આ પકડજો, કોઈ નહીં કરતો, પકડો જો ખાલી.
મુખી જોવો તમે, એ મુખી હશે ને દોરી?
લે ઓએ
તાંજુ તાંજુ કો.
હા તો આ જો
તાંતુ તાંતુ
આ યાર ઉભો થયો.
જો ઊભો થઈ ગયો કે નહીં?
તાંતુ તાન.
જો જો કહું છો એટલે જો બહાર જતો રહો, જા બહાર જતો રહો, જો બહાર જો જતો રહ્યો કે નહીં બહાર?
આથી આ જતો રહ્યો.
બસ
મન માતાની સોગન આગેવાન હાથ ઉકલી બે થાપ છોડવી પડશે હવે.
શી ખબર યાર કેવું લઈને આયા. હા તો યાર
હું યાર પેલા ભજનમાં અહીં આવતો હતો ને ઠંડી બહુ પડતી હતી યાર, બધી ઠંડી ઉડી ગઈ યાર.
માથી યાર ખેતર વાળા તો ખેતરમાં મેં હારા બે હારે તો મને તે કે પાણી વાળવું, પાણી વાળવાનું.
અમારે બાકડી બાકડી બધું સૂકી ગયું યાર.
મને તો કે પાણી વાળવાનું. એટલે હું ઢેખા પાણી વાળ, એક જણ કે પાણી વાળવાનું અને એક જણ કે નહીં વાળવાનું. અને પેલા તો બોર વાળા ભૈયા જ હાજર નહીં નીકળ.
આ તમારા કોમ ચો કરો ને એટલે માટે તો હું લઈને આવ્યો છું.
હા
આ વ્યવસ્થિત પાણીના વારો, વ્યવસ્થિત પાવડો ના ઘાસ તાવ ખોઈને માટે તમારા માટે જ લાવ્યો.
લે મુખી યાર યાર માર માર કરે.
આ તમારો બા ચોકેટ લાવ્યો તમારા માટે.
એટલે મુખી આગેવાન જો બાપના આપે તો મન જશે તો કે પાડું ઊંધો નાખે.
એ
એટલે હેડ લે મુખી, હવે તો ખબર પડી ગઈ.
દોઢ લાખનું છે વસ્તુ.
હે
ઓ દોઢ લાખ રૂપિયા એની ભેંસી તમારી નહીં હોય,
હું
આપણે કોમ કરશે, આ ચોર ચોરીને વેચી મારશે.
હું એવું જ કરાય.
કેટલા લાખના?
દોઢ લાખ રૂપિયા.
કોની લાખ રૂપિયા તો આવશે ના ના, આપણે હવે તો બીક નહીં, હવે તો ખબર પડી ગઈ એક કૂતરો નહીં બીક લાગતી.
મન માતાની સોગન
હવે આગો જતો રહે એટલે
આ
આગેવાન,
કહું છું.
તમારા ધોતે ફાડી નાખશે મુખી ધોતીએ તમારે, એવો છે રે.
મન માતાની સોગન આગેવાન, જો આજે તમે કૂતરો મોટો કર્યો હોય ને તો તમારા માથે નાખીશ.
હા હા એ કઈડે નહીં, એ આમ ઘરથી પકડે રે, કઈડે નહીં રે.
લે મુખી,
હારો હેડો હું જાઉં.
હા આવજો.
લે મુખી
એ
યાર યાર ઉભો યાર, લે
હેડો કી.
આ તે લે
સાઈડમાં યાર.
અરે હવે બીક નહીં લાગતી આપણને તો હવે.
લે ચાલો, જો જો આ ફેરો પાછા ફેરજો, આ ફેરજો
ના મારા મારા હાથે ફેરો.
જશે થયો તાજો. હે ફોન ના કરવાનું લેટઈ પડશે. એ આવજો,
આપણે ના ખેતરમાં ખુઈ ગયા આપણે બે જ
એ આવજો. હો.
ના હવે તો ખબર પડી ગઈ કે કૂતરો હેડો મારા ઘેર કરતો, તમે તમારા ઘેર જતા રહો.
પણ હવે ના યાર, આપણે હવે માં ઘરે જઈએ. ના ખેર તમે તું તાર મુખી, આપણે તો યાર બે જણા ગામમાં વાઘ જેવા છીએ.
ના હા હા
તમે જેમ પાડા જેવા હું યાર વાઘ જેવો. પણ આપણે ખરી યાર તો યાર વાનથી બીવાઈ જાય કૂતરાથી.
અરે વાગ્યો તો હું
શું કામ ના યાર, પેલો આર્યન યાર વાત લેજો ને યાર, તો આપણો આપણી વાતો ફરતી કરશે ને તો આપણો ગામમાં આબરૂ નહીં રે આપડી.
અમે વાત કહું, તમે એમ કહો અલે યાર આ બાર આવીને સુઈ ગયો યાર. તમે એમ કહો, તમે એમ કહો કે હું ભેં જેવો હું, મારી દાળ વપરાવ.
મેળો પાટું મરી જાય. હા આપણો જો વાઘ વાઘ હો તમે વાઘ, ખબર પડી ગઈ આજે તમે વાઘ છો.
હેલો
એટલે વાઘ જેવો યાર તમારો અવાજ આવે છે યાર, ભલ ભલા બીવાઈ જાય તમારા અવાજથી તો.
તમે તમારી બકરી જેવી અવાજ કાઢજો, ખબર પડે.
હેડો હવે યાર,
તમે બકરી છો ખાતું ના બાપની.
આ વાઘ નહીં પાહો ના.
હા, મારું દેશી બોય પાંચસો પાટણ. હા.